હાથી હાલો તો વાંધો નહીં. ના, માજી ના બાપા બે જ લ્યો.
માથા ઉપર એમ તૂટી જાહે.
ભાઈ તાવડી તાવડી.
શું ભાવ? ભાવ હું 15 ની એક.
10 રૂપિયાની.
આ દાદા તાવડી તમે બનાવો કે પછી તૈયાર લઈને વેચો?
તૈયાર લઈને બેસીએ.
તૈયાર લઈને આના ઉપર હાલે ઘર.
આમાં હાલે વાપરવાનું. આપણે મોટું બે કોઈ લેવું હોય ને તો છોકરા પાસે પૈસા લઈ લેવાના.
હા, છોકરા શું કરે?
છોકરો ફર્નિચર કરે.
ફર્નિચરનું કરે. તમે ઘરમાં કોણ કોણ?
હું ઘરમાં બે માણસ.
કેટલી ઉંમર કેવડી થઈ?
70 માસે બે ત્રણ.
70 થાય તો આ તગારું લઈને હાલત થાકી નથી જતા?
તે ધરલાય નકર પગ પકડાઈ જાય, ના આવી જાય તો.
ન હાલે તો કેટલું કામ મહિને કેટલું કમાવો આમાંથી?
નીકળે કે 5-6 હજાર વાપરવાનું થાય.
5-6 હજાર. આખો દી તાવડી જ વેચો?
એક જ ટાઈમ આવવાનું.
એક ટાઈમ આવો. વાડી વિસ્તારમાં જ આવો કે સિટીમાં જાઓ?
ગામડામાં હોય, વાડીમાં હોય, સિટીમાં નહીં જવાનું.
70 વર્ષે કામ કરવું જોઈએ.
રોટલો ભાવે, પગ મોકલો, આપણે વાપરવાનું હાલે, મૂંઝાવું નહીં ને.
આ પગું નખ પકડાઈ જાય. હા, મુંજાય નહીં, માગવું નહીં ને.
મોંજાવું નહીં, માગવું નહીં, સાચી વાત છે. આ બા
હા
હા, માગવું ને મરવું.
તમારા બધા એમાંથી યુવાનોએ શીખવા જેવું છે કે આ ઉંમરે શરીર સક્ષમ રાખવા માટે થઈને નાનું મોટું પોતાનું પેટીયું રડવા માટે કર્મ કરે છે.
હા હા, હાલે.
અને આજના યુવાનોને સીધું બેઠા બેઠા કાંઈ મળી જાય તો કાંઈ કરવું આમ જ હાંકવું હે સીધું કા આમ આમ.
આમ જ આમ આમ
સાચી વાત છે બાપાની.
એટલે આ બધે પકડાઈ જાય.
હા, એ બધું પકડાઈ જાય.
આ આમ ચાલુ રહે.
આ ચાલુ રહીએ તો શરીર નિરોગી રહીએ.
મારે સાયકલ ને સાયકલ એનું કાટેલા લગાવું, આ બાજુ ના આવું, મારે સાયકલ પર કસરત થઈ જાય.
હા, બા શું કરે? બા
બા ઘેરે રોસોઈ તૈયાર રાખે, ખાઈ લેવાનું.
રસોઈ તૈયાર રાખે, ખાઈ લેવા. આ બાકી આનંદ વાળું જીવન ને.
હો, આનંદ વાળો કઈ હોય.
તમે અમને કંઈક સલાહ આપો, શું કરાય એમ?
શું સલાહ આપીએ બેન?
તમારો સમય કેવો હતો ને અત્યારનો સમય કેવો છે?
પણ અત્યારે સારું છે, જો જેવી હકે.
સારું છે, જીવવા જેવો સમય છે, જીવતા આવડે તો. કા
આવડે તો.
પહેલાં તો બેન આ કપડામાં 10 10 થીગડા દેતા,
ઈ તો ખબર, થીગડા વાળા કપડા તો અમે જોયા.
રૂપિયા જ નહોતા માણસો પાસે હતા.
હા, સાચી વાત છે.
તો અટાણે તો આ બધા ફુગાવો છે.
હા,
અત્યારે બધા ફુગાવો છે.
હા, ત્યાં બધી તાવડી લઈ જવાની, કેટલા પૈસા દેવાના?
કેટલી ગણી લ્યો બીજું
ગણી લ્યો. હાલો, ગણીને હિસાબ તો તમે કરી દેહો ને,
તમે પડે તમે.
કેટલા તાવડી હોય મને ન ખબર હોય ને.
અમારો આડેસર હિસાબ હોય. તમે સિસ્પેન લ્યો કે અમે આડેસર આમ કરી દઈએ આમ.
હા, એ વાત બરોબર.
એમ જ અમારે શીખવું, એમ જ કરી દે.
આ પહેલાં નહોતા, હિન્દી પેન નહોતી.
કાંઈ વાંધો નહીં, આ બધી તાવડી દઈ દ્યો આશ્રમે, અમે લેતા જઈએ અને કેટલા પૈસા થાય એ કયો. હાલો ભાઈ, કરિયાણાની કીટે આપી દે આઈ રહી બાપાને.
લ્યો 100.
બાબા ઉપાડીને લઈ જાય કેમ કરશે?
આખા દીની કેટલી તાવડી વેચાય દાદા?
હું 70 કે 60 જ લઈ આવું.
એમની વેચાય કેટલી આખા દીની?
વેચાય ઘણી, પણ દાજી ન લઈ આવું.
ગણી લે.
ઉપડે નહીં ને સબલું.
હા, ઉપાડું બિચારો મોંડ માથે
આ 10.
આ તાવડી અહીંની હારી આવે એમ.
વાડી વાડી ફરે.
આ હવે મોરબીની.
આશ્રમે વાપરીએ યાદ છે.
હા, એટલે કહું આ હારી આવે એમ.
હા.
આ ભાઈ તો મારું 20 થઈ ગયો ઉનાળામાં.
કાંઈ વાંધો નહીં.
આ
હાલો ભાઈ, આપણા તરફથી બધા જેટલા સ્વયંસેવકો આશ્રમ આવ્યા ને બધાને બબે તાવડી ગિફ્ટ.
26 છે મોટી.
મારે તો ઘર નથી, શું કરું?
લે
ઘર ન હોય તો તાવડી લઈએ, ઘરવાળીને લઈ આવી તું, પણ તાવડી તરફ આવું.
આપણે બાકાત.
હે, તમને બાકાત નહીં, તમે બે ઘરવાળીઓ લઈ આવો, તાવડી તો બબે આવશે જ.
બાકાત.
આ બાજુ લઈ આવ.
ભરતની
આ બધાય જેટલા સેવામાં આવ્યા છે ને એને આપણા તરફથી બબે તાવડી ગિફ્ટ.
42 છે.
એ જલપાબેન, ભરતની એની ઘર
હા,
32.
બાર વાળી ને તાવડીને શું કરવું?
તો તાઈ ઘરવાળીઓ લઈ આવો, પણ તાવડી તો ચડશે જ બધાયને.
એમ પાડો હોય ના લેતા જાજો બે તાવડી મારે.
ના, એમ ન હાલે, તાવડી હાટો થઈને ઘરવાળી લઈ આવવાની.
પાડો હોય ને દેતી હતી કાઢીને દે.
ના, ન હાલે.
ભરતભાઈ તો મારે જાણીતા છે, અહીં તો હું આવું જ વારે કરે.
ઘરવાળી હોય તો તાવડી હાલે, નકર તડકો
આ દર વખતે આવે.
કરિયાણાની કીટ ઉપડી જાય ને, દઈ દો, કાઢી દો.
ઉપડી જાય ને
હા, અરે ઉપડી જાય એમ કીધું. હું કીધું દાદા મેં?
કરિયાણા કીટ તો ઉપડીએ ને
હા,
હા, સાંભળી ગયા ઈ.
એમ તો એ વાંધો નહીં.
કઈ ગાડી
કાન હારા છે કા દાદા?
ધીરે ધીરે બોલે ને બાઈ તો સાંભળીએ.
ચા પીવી ને કે જમવું?
તો બે બાર
કઈ ના, કઈ ના.
આ જમીન જવાનું છે, પ્રસાદ છે.
મારે જ્યાં માલ પીડ્યો વેચવાનો,
એ તો રિક્ષામાં બેસી જાય હાલે.
અરે પ્રસાદ છે, પ્રસાદ બનાવ્યો અમરમાનો.
પણ વલી વાડીએ મારે માલ હજી પડ્યો વેચવાનો હે.
ના ના,
એ પણ માલ તો પછી વેચાય, પ્રસાદ
એ તો હજી બે ગયા.
પછી આ વરસાદ આવે તો શું
નહીં જડે.
પણ આ એક હારે વહી ગયો ને કાલ વેચજો.
કરશું?
હવે આમાં ક્યાં તમારે છૂટું છૂટું રખડવાનું છે?
કાલે પછી રોજ 30 રૂપિયા ભાડું દઉં, રોજ 30 આજ દીધા.
એ સ્પેશિયલ આ વિસ્તારમાં
વાહે ઉતારી
એમાં એવું હોય
આવ્યા હોય, સમજો,
હે
સ્પેશિયલ ની આ હે ને જ્યાં દેવા આવતા એને ઘરાક હોય,
આ વિસ્તારમાં દેવા આવ્યા હોય.
મારે આ વાડીઓ માગે થઈ રહે સેઠ વૈશાખ
ઘરાક હોય એમ,
ઘરાક હોય તે બધા
મહિનામાં આવ્યો હતો,
પછી ત્યાં સુધી પાછા નહીં આવે.
અમારું ઘર ને આ બધા ઘરોમાં ને જાય.
પછી પાછો ના આવ્યો.
કાંઈ વાંધો નહીં, હાલો દઈ દો કીટ એક હો. મહેનત કરતા હોય અને એને ખરેખર મદદ કરવી જોઈએ.
એમ નહીં ભરતભાઈ કે વાંહે હોય તો
બાકી જે માગે છે અને માગવું છે એને તો ગમે ત્યાંથી મળી જ રહેવાનું.
એકની તો બીજું.
આ ભરતભાઈ,
હા,
ઘણું મન ભગવાન આમ હાલ્યું.
તો એને સંતોષ છે.
મારે એટલું ફરે નહીં બેન,
જોજી
હા,
ના ફરે.
નથી એટલું મહેનત કરે આ ઉંમરે તોય એને
તેલ ને ઘઉં બધું એવું છે.
એ વાત આવી.
સંતોષ છે.
તેલ, ઘઉં, ચટણી એવું બધું.
મારે ઘઉં છે ને કંટ્રોલ ના આવે, બીજા મેં વેસાતા લીધા નહીં. કોઈ પ્રેમી માણસ આવે ને મને કહું ખેડૂત ભરી દે.
તો તેલ ને એવું લઈ જવું, તેલ ને મસાલા ને એવું લઈ જવું છે.
એ હાથે પોળી વસ્તુ આપજો. આ છે ને
હા, તેલ ને મસાલા ની દ્યો ભાઈ, ઘઉં ને લોટ મૂકી દ્યો, ઘઉં ને લોટની સગવડતા એની પાસે છે.
ભરતભાઈ, તેલ ને મસાલો ખાલી, ઘઉં ને એવું નહીં.
તેલ ને મસાલા દઈ દ્યો. કાંઈ આને કેટલા પૈસા થયા?
યા ફોન હિસાબ લખે કરજો હિસાબ. મારે રોજનો આવ્યો જ
એના નથી જોતા. હા,
ના ના ના, આપણે દઈ દેવા કાયદેસર બે તાવડીના વ્યવહારે પૈસા. પેલા બે તાવડીના દેવાના, પછી 30 ના. આ તમારો દી એવો સરસ ઉઈ ગયો કે ભાઈ એક આયરે બધું તમારું પતી ગયું કા?
હું છે 40-50 આવી લઈ આવું.
ઉપર વાળાને દયા ઈ હે ને
હે,
અટાણે જાજી ન લઉં.
એ બીજી કામ મૂકીએ.
અહીંયા વાડીએ રોડને કાંઠે ત્યાં
મોટાની વાડી.
આ તો આ ના
20 મોટિયું છે ને 4 ઝીંકી છે.
એક 50 નોટ તો
કેપટી.
સાપુ દબાવે.
હા, હરિયો ના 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 ના, હરિયો ના, હરિયો ના
520 થાય છે. આપણે 550 દીધા હો. તમને એમ ન થાય કે મને ઓછું દીધું
હા,
બે તાવડીના લઈને
એમ. અને
છે ને.
તોય 30 વધારે દીધા છો.
હા, બે તાવડીના એ દઈ દીધા અને માથે દીધા છે.
એ આ
એને
અહીંયા
એની ઓલા કે
બિચારાને ગઈઢા માણાને મહેનત મજૂરીના હોય.
ત્યાંથી જ લઈ લે કાટેલા
કેપી લીટર છે ને સાપુ દબાણી હતા એટલા જ હું.
ભલે એવું નથી, પણ એને ગણતરી ઓલું ન કરે, પછી એને થાય કે મને ઓછા નથી થયા ને એમ.
આપણે જાય તો લેતા જાય.
ના ના ના,
હવે થોડુંક ખાઈ લ્યો પછી જાજો.
હું જમીન નીકળ્યો
હાલો બેહવાનું બેન.
થોડુંક આટલું આટલું બધાયને હારે થોડુંક ખાઈ લ્યો.
કેમ ઘરે નાસ્તો કરીને
ઘરે બા હાટું ભેગું બાંધી દઈશ. હા, લેતા જાજો ને.
નહીં. ના ના બાપા,
આઈ હતો કે કઈ
એને રાંધવું નહીં.
આ લેતું જવાનું બાપા.
હવે રસોઈ થઈ ગઈ સવારમાં.
એટલું હાચું ન ઉપડ્યા હતા.
રસોઈ હવે થઈ ગઈ.
ઉપડે જાય ને તાવડી.